આજે બ્રિટાનિયા કંપનીની ઉપર નવમો દિવસ છે આજુબાજુના તમામ સામાજિક આગેવાનો અને આ વિસ્તારના તમામ કામદારો સાથે અહીંયા ધરણા પર બેઠા છે છેલ્લા તેર વર્ષથી આ બ્રિટાનિયા કંપની કામદારોનું શોષણ કરી રહી છે ત્યારે અગાઉના લોકો દ્વારા કંપનીને કામદારો ઉપર અત્યાચાર કરી ધમકાવી ડરાવીને કામ કરવામાં આવતું હતું જ્યારથી અહીંયા હોશિયાર લોકો જેવી રીતે જાગૃત થયા ત્યારે અમને ખબર પડી કે આ કંપની અમારો બેઝિક પગાર આપતી નથી અહીંના કામદારોનો પગાર અગિયાર હજાર સાતસો રૂપિયા છે કંપની કોર્પોરેટ સેક્ટર છે મોટું આ લોકોને ધમકાવવામાં આવે છે કે અમારી દિલ્હી સુધી પહોંચશે મોટા મોટા નેતાઓ સાથે અમારી બેઠક છે એટલે તમારું કશું થવાનું નથી પણ કામદારો ત્રણસો ને અગિયાર કામદારો એટલા મક્કમ છે કે આજે નવ દિવસથી અહીંયા બેઠા છે એમની માનવતા મારી પરવાડેલી છે કે નવ દિવસથી અંદર આ કંપનીવાળા કામદારોને પાણી સુધીનો ભાવ પૂછતા નથી નથી અમને કોઈ પણ વ્યવસ્થા કરી આપતા આટલા બધા તાપમાં બેઠા છે ત્યારે મારી આજે મીડિયાના માધ્યમથી આપ સૌના માધ્યમથી બે દિવસ પહેલા અમારી મિટિંગ થઈ એની અંદર ડેડિયાપડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પણ ઉપસ્થિત હતા આપણા ભરૂચ લોકસભાના સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા પણ ઉપસ્થિત હતા અને બીજા સામાજિક આગેવાનો હતા મેનેજમેન્ટ સાથે મિટિંગ થઈ એમણે આજે જે કંઈ પણ નિર્ણય લાવવાનો આજે એમણે પ્રોમિસ આપેલું હતું ત્યારે ગઈકાલથી જ કંપની બંધ કરી દેવામાં આવેલી છે અને અંદર એક પણ માણસ નથી કેન્ટીન બંધ છે સિક્યુરિટી ખાલી અહીંયા ઉપસ્થિત છે ત્યારે મારી મીડિયાના માધ્યમથી એમને કહેવું છે પ્રશાસનને પોલીસને કે આજે આ કામદારોને તમે લોકો મદદ કરજો આ કંપનીવાળા બાજુ ના બોલતા

ઓગણત્રીસ હજાર રૂપિયા બે હજાર સત્યાવીસ સુધી અને મેડિક્લેમ બે લાખ રૂપિયા આપવામાં આવે છે કંપની એક્ટમાં છે કે તમામ ફેમિલી આ લોકોના એક બે બાળક અને પતિ પત્નીને આ લોકો ક્લેમ આપે છે ત્યારે મારી એ પણ માંગ છે કે મેડિક્લેમ એમને પૂરી ફેમિલીને મળવો જોઈએ સાંજ સુધી જો આ લોકો નિર્ણય નહીં લે તો આવતીકાલથી આ કંપનીને સંપૂર્ણપણે તાળા મારી દેવામાં આવશે